સુરતના ડિંડોલી નવાગામ વિસ્તારમાં છ બોગસ ડોક્ટરો ઝડપાયા છે. ડમી પેશન્ટ મોકલી ડિગ્રી વગર તબીબી પ્રેક્ટિસ કરી લોકોની જિંદગી સાથે ચેડા કરતા નકલી તબીબોને ડિંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યા છે. આ સાથે જ બાવન હજાર રૂપિયાનો મેડિકલ મુદ્દામાલ પણ કબજે કરાયો છે. પોલીસની પૂછપરછમાં કેટલાક ડોક્ટરે જણાવ્યું હતું કે રસેશ ગુજરાતીએ તેમને ડિગ્રીઓ આપી હતી. ના ઝડપાયેલા બોગસ ડોક્ટરોમાં બે મહિલા પણ સામેલ છે. સુરત પોલીસ કમિશનરે શહેરની અંદર ડિગ્રી વગર અથવા તો બનાવટી ડિગ્રીના આધારે ક્લિનિક ચલાવતા નકલી ડોક્ટરોને પકડવા ખાસ અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન અંતર્ગત ડિંડોલી પોલીસ સ્ટેશનના senior police sub police inspector R J ચુડાસમાએ surveillance ટીમને સૂચના આપી હતી અને ડિગ્રી વગરના ડોક્ટરોની શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન ડિગ્રી વગરના તબીબો પ્રેક્ટિસ કરતા હોવાની બાતમી મળતા પોલીસે ડિંડોલીના નવાગામ વિસ્તારમાં તપાસ કરી હતી અને ક્લિનિક ચલાવતા શખ્સોની ની હકીકત ચકાસવા માટે ડમી પેશન્ટો પણ પેશન્ટો પણ મોકલ્યા હતા. બોગસ તબીબની ખાતરી થતાં જ પોલીસે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમ સાથે રેડ કરી હતી અને પોલીસે આરોપી રાજન રાજેશ મહાજન ડિંડોલી પ્રિયંકા ટાઉનશીપ વિભાગ એકમાં પ્લોટ નંબર અઢારમાં ગુરુકૃપા ક્લિનિક ચલાવતો હતો. આવી જ રીતે આરોપી મહેશ રાજપૂત માયા ક્લિનિક અને આરતી દેવી આશા ક્લિનિક ઉપરાંત બુદ્ધ ચૌહાણ બિહાર ક્લિનિક ચલાવતો હતો. જ્યારે મનોહરમાં પાલ અભી ક્લિનિક અને શરદ પટેલ શ્રી દત્ત ક્લિનિક વગર કોઈ મેડિકલ પ્રેક્ટિસની ડિગ્રી વગર ચલાવતા હતા. રેડ દરમિયાન ડિગ્રી વગર તબીબી પ્રેક્ટિસ કરતા આરોપીઓના ક્લિનિકમાંથી રૂપિયા બાવન હજાર રૂપિયાના મેડિકલ સાધનો અને દવાઓ કબજે કરવામાં આવ્યા છે અને હાલ ખાસ એલોપેથીની દવાઓ, ઇન્જેક્શન, ગ્લુકોઝની બોટલ, એન્ટીબાયોટિક એન્ટીબાયોટિક દવાઓ પણ મળી આવી છે. પોલીસ તપાસમાં આરોપીઓએ સ્વીકાર્યું હતું કે તેઓ અગાઉ વિવિધ દવાખાનાઓમાં પટાવાળાનું કામ કરતા હતા અને ત્યાંથી દવાઓની જાણકારી મેળવ્યા બાદ પોતાના ક્લિનિક ખોલી લોકોની જિંદગી સાથે ચેડા કરતા હતા અને કેટલાક આરોપીએ જણાવ્યું હતું કે તેમણે રસેશ ગુજરાતી પાસેથી ડિગ્રી મેળવી છે. થોડાક દિવસ પહેલા પાંડેસરા પોલીસે બોગસ ડિગ્રી કૌભાંડના માસ્ટરમાઇન્ડ રસેશ ગુજરાતીની ધરપકડ બાદ તેને ચૌદસો લોકોને આપેલું બોગસ ડોક્ટરનું લિસ્ટ ગુજરાતના તમામ પોલીસ મથકમાં મોકલી આપવામાં આવ્યું છે, જેના અનુસંધાને આ કાર્યવાહી કરવામાં આવી છે.